આપણા વિડીયો બધા જોવે, કોઈ એમ નથી કહેતું કે મેહુલભાઈને થોડુંક ડાયાલિસિસ કરાવી પડે.
ડાયાલિસિસ કરાવવી પડે.
હા, થોડુંક ડાયાલિસિસ કરાવવી પડે એવું નથી લાગતું.
તો હાય ગાઈઝ, સ્વાગત છે તમારું આજના બિલકુલ નવા બ્રાન્ડ ન્યૂ વ્લોગ ઉપર. આખી ગાડીને પહેલા તો મારે ગાભો મારવો પડશે, ત્યારે આમાં કંઈક દેખાશે. એટલે આમાં કાંઈ દેખાતું નથી. આમાં તમને એટલી બધી ધૂળ નહીં દેખાતી હોય, પણ રિયલમાં બહુ જ ધૂળ છે. બરાબર હાલત જોવો તમે આની. શું ચાલે મેહુલભાઈ?
બસ આનંદ છે. અમે ગાઈડલું લેવા જઈએ છીએ. ગાઈડલું લેવા,
એટલો લેવા જાવ છો?
ગાઈડલું લેવાનું છે, એક એસી લેવાનું છે. આપણે ગોંડલ જઈ, બરાબર.
પૈસા પૈસા બન્યા લાગે તમારા.
પૈસા ને પૈસા તો બાપા સીતારામની દયા છે. ઓમ નમો નારાયણ.
આપણા વિડીયો બધા જોવે, કોઈ એમ નથી કહેતું કે મેહુલભાઈને થોડુંક ડાયાલિસિસ કરાવવી પડે.
ડાયાલિસિસ કરાવવી પડે.
હા, થોડુંક ડાયાલિસિસ કરાવવી પડે એવું નથી લાગતું.
આવે ન આવે ભલા મણા.
નો આવે, નો આવે બાપ.
હા,
આપણે ક્યાં એવા ગાંઠિયા ખાધા?
તાવ આવે બાપ.
ખાવા ગાંઠિયા અત્યારે
ના ના,
અત્યારે નથી ખાવા.
તો વાંધો ને, કેતો રહી જવો.
હા,
જેલ ચોક આવી ગયો છે. અરે બાબા, અમે લોકો હે ને ભાઈ અહીંથી ક્યાંક ગાઈડલા વાળો ગોતી છીએ, એટલે સારા એવા ગાઈડલા રાખતો હોય ને તો અમને હું હુવામાં હે ને કમ્ફર્ટેબલ રહી. બરાબર.
અહીંયા કંઈક ટ્રાફિક જેવું લાગે.
અને જમવાનો પ્રોગ્રામ આપણે મેહુલભાઈ તરફથી છે.
ગીમલેન, ગીમલેન.
મેહુલભાઈ સ્પોન્સર છે.
સુરેશ્વરમાં હવે પરોઠા ખાઈ ખાઈને બહુ નથી જામતી, એટલે હવે આપણે ગીમલેનમાં જ જવું છે.
આ ડ્રીમલેન્ડનું આપણે નવું ટ્રાય કરવાના છીએ.
ગીમલેન્ડ,
ગીમલેન્ડ નહીં ભાઈ, ડ્રીમલેન્ડ.
ડ્રીમલેન્ડ, ડ્રીમલેન્ડ, ડ્રીમ.
ડ્રીમલેન્ડ હું હા, તો આપણે આજે ડ્રીમલેન્ડમાં જમીશું. જોઈએ હવે કેવું આવે છે ત્યાં ડ્રીમલેન્ડ.
ક્યાં ડ્રીમલેન્ડ? ભવાની ફર્નિચર.
ઉતરો ઉતરો ભાઈ, ચલો. અમે લોકોએ જોયા ગાઈડલા કેટલા વાળા હતા ભાઈ?
10,000 રૂપિયા, 10,000 એટલું એમાં કઈ ઘટે નહીં.
બરાબર.
હા,
ચલો, આજે આટલું ટ્રાફિક છે અહીંયા. જોઈ લ્યો, આપણે આ બસ સ્ટેન્ડ છે આની પાછળ. બરાબર છે. માઇકનો ખર્ચો કરવો પડે એમ છે મેહુલભાઈ.
શેના માયક?
આપણે ઓલા કોલર માઇક આવે ને, એનો ખર્ચો કરવો પડે એમ છે. એટલે અવાજ બવાજ આપણે છે ને સારા આવે, એટલે આ બધાને હે ને સાંભળવાની મજા આવે. આપણે જે કંઈ ભાગવત કરતા હોય ને, બરાબર.
સાહેબોની ગાડી આવી ગઈ છે, જોઈ લ્યો. આખી બસ ભરીને આવ્યા હો. ઠંડુ નથી પીવું.
એક વાગ્યો તો જમવામાં.
જમી લઈએ હમણાં. ચાલો ગાઈઝ, આ છે મસ્ત મજાના મહાવીરના વડાપાવ. તો હું ને મેહુલ ભૈયા ભાઈ ખાવા પહોંચી ગયા છીએ બપોર વચાળે, બરાબર ને?
હા, પેરપાટ આવ્યો. પેરપાટ આવ્યો. તમારું તમને મુબારક. જય દ્વારકાધીશ, જય ભોળાનાથ. આવો.
ચાલો, આપણે લસ્સી ઓર્ડર કરી હતી, આવી ગઈ છે. જોઈ લ્યો, બદામ બદામ ને નાખીને આવડી મોટી લસ્સી આવી ગઈ છે આપણા હાથમાં.
એ તો મારે ચાલુ જ છે. હે ભાઈ, જય ભોળાનાથ.
લસ્સી પી લીધી છે, બરાબર છે. મારીથી તો ખૂટી ગઈ હતી, મેહુલભાઈ થી માંડ માંડ ખૂટી છે. એક પાન પણ લીધું છે, જા ભોલાનું પાન છે, બરાબર છે. ભોલાનું સ્પેશિયલ પાન છે, આ સાદું પાન છે, આવડું પાન છે. આ હું અડધું જ ખાઈશ અને અડધું મૂકી દઈશ. ચાલો ગાઈઝ, હવે આપણે અહીંયાથી રિટર્ન થઈ જઈશે. અહીંયા આપણો વ્લોગ થાય છે એન્ડ. કાલે મળીશું નેક્સ્ટ વ્લોગની અંદર. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you so much.